હા, હું છનાભાઈ રતુભાઈ ચાવડા, સાબરમતી ગાંધીવાસ નંબર 2માંથી બોલું છું. બરાબર, અમારે ગટરની સમસ્યા છે. અઠવાડિયાથી પાણી ઉભરાય છે અને ઘરમાં પાણી પેસે છે, બરાબર. અને રસ્તા બ્લોક થઈ ગયા છે અવર જવર. મારા છોકરા હમણાં 2 દિવસ પહેલાં જ નાનો છોકરો ગટરમાં પડતા પડતા રહી ગયું અને મારો મોટો છોકરો અપંગ છે, મંદબુદ્ધિ છે, અપંગ છે, અઠવાડિયાથી ઘરમાં પુરાયેલો રહે છે. બરાબર, પાણીની સમસ્યા છે. અમે રજૂઆત કરી છતાં અમને કોઈ જવાબ મળતો નથી.
રેખાબેન વણઝારા બોલું છું. અમારી વણઝારાની ચાલીમાં બહુ જ પાણી ભરાય છે અને ગટરો ખુલ્લી છે, કોઈ ભાઈ જોવા આવતા નહીં. અમે આટલી ફરિયાદો કરો છો ને તોય કોઈ આવતું નહીં જાણ કરવા. બિલ્ડરનું બધું પાણી અમારા ઘરોમાં આવે છે અને છોકરો પણ પડી પડતો બચી ગયો છે.
જમનાબેન છનાભાઈ બોલું છું. અમારા ગાંધીવાસ બેમાં ગટર ઉભરાય, નકરું નરક ઉભરાય છે. અમારા નાના નાના છોકરા છે, એક મારો મન બુદ્ધિનો છોકરો છે, હેડો ક્યાંય હોતું નથી. અમે ક્યાંથી હેડી? મારા છોકરા નાના નાના ગટરમાં પડી જાય. અમારે સાધન લઈને હાલવું મેલું ચેતા જાવું. ચૂંટણીવાળા વોટિંગ લેવું હોય ત્યારે રિક્ષા લઈને લેવા આવે ઘરે, ગટર ઉભરાય ત્યારે કોઈ જોવા નથી આવતું, તો ક્યાં જવું અમારે? એક ઘરમાં પડતા પડતા રહી ગયા, આડા પતરા નાખી દીધા. અમારે પાણી તલાઈ જેમ ભરાય છે, ઘરમાં પાણી આવ્યું.
કોઈ જવાબ આપતું નહીં.
અમારે કોઈ હરખી જવાબ આવતું નહીં. જોઈ જોઈને જતા રહે, જોઈ જોઈને જતા રહે, પણ અમુક કરવા આવતું નથી.